કોઈ માણસ કઈ રીતે આટલી ક્રૂરતાની હદ વટાવી શકે છે, તેની પણ એક હદ હોય છે. સુરતમાં 48 કલાકમાં વધુ એક પતિ હેવાન બન્યો છે. ઊંઘતી પત્નીનું ગળું કાપીને તેને મારી નાખી. ચકચાર મચાવતી આ ઘટનાને આરોપીએ કઈ રીતે અંજામ આપ્યો, જાણીએ આ રિપોર્ટમાં. નમસ્કાર, Nirbhay News સાથે હું ધારવી. સુરતમાં વધુ એક હત્યા ગોડાદરા વિસ્તારમાં સામે આવી છે. રાત્રે સૂતેલી પત્નીનું પતિએ ચપ્પુ વડે ગળું કાપી હત્યા કરી છે. રૂમમાં બે દીકરીની નજર સામે જ પત્નીની આ હત્યા કરવામાં આવી છે. ઊંઘમાંથી જાગેલી પુત્રી માતાની આ હાલત અને લોહી જોઈને હેબતાઈ ગઈ, બૂમાબૂમ કરવા લાગી. ત્યારબાદ તેને તાત્કાલિક હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી. જો કે મહિલાને મૃત જાહેર કરાઈ છે. તમને જણાવી દઉં કે એક દિવસ પહેલા જ સુરતના સરથાણા વિસ્તારમાં યુવકે પરિવારના 4 સભ્યોના ગળા કાપ્યા હતા, જેમાં તેની પત્ની અને બાળકનું મોત નીપજ્યું હતું. ત્યારે સુરતના 48 કલાકમાં જ બીજી હત્યાની ઘટનાએ લોકોને હચમચાવી દીધા છે.
ગોડાદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આજે વહેલી સવારનો સમય, એટલે કે 1:45ની આસપાસ એક ભાઈ છે કે જેમનું નામ જયસુખભાઈ લાખાભાઈ વાણિયા છે, પોતે ત્યાં રહે છે. એમને એમના પત્ની સાથે નોકરી બાબતે તકરાર થઈ હતી અને 1:45ની આસપાસ એમને એમના પત્નીને ચપ્પુનો ઘા મારી હત્યા નિપજાવી હતી. પોલીસે ત્યારબાદ ઇન્ફોર્મેશન મળતા તરત જ એફઆઈઆરની કાર્યવાહી શરૂ કરી અને મેડિકલ પીએમ માટે એમને ત્યાં મોકલી આપેલ છે ડેડ બોડીને, અને જે આરોપી છે જયસુખભાઈ, એને ડિટેન કરી લીધેલ છે અને એને અરેસ્ટ કરવાની પ્રક્રિયા હાલ ચાલુ છે. આ ઘટનામાં અમે વધુ જ્યારે ઇન્વેસ્ટિગેટ કર્યું ત્યારે થોડીક બાબતો અમારી સામે આવી છે કે જેમાં પોલીસને જાણવા મળ્યું છે કે આ બંને વચ્ચે અગાઉ 2 દિવસ પહેલાં પણ કોઈક તકરાર થઈ હતી. આ જે આરોપી છે જયસુખ, એ આરોપી જયસુખ વાણિયા કરીને છે, એ પોતે પોર્ટર જે એપ્લિકેશન છે એના થ્રુ જે પણ એમને કામ મળે એ રીતના ડિલિવરી બોય તરીકે કામ કરતા હતા અને એમના પત્ની છે એ રેગ્યુલર એક જગ્યાએ કામ કરતા હતા. બંને વચ્ચે કામને લઈને તકરાર થઈ હતી એવી પ્રાથમિક માહિતી પોલીસને મળી છે. આ જે પણ ડિટેલ છે અમે એને એકવાર ક્રોસ વેરીફાઈ કરીશું અને આ ઘટનામાં ખરેખર શું સત્ય છે એના માટે એવિડન્સ જે પણ મળશે એ મુજબ આગળની કાર્યવાહી કરીશું.
આ જે ઘટના બની છે એ એમના ઘરમાં અંદર એ લોકો જ્યારે સૂતા હતા ત્યારે એમની મતલબ એમના બે દીકરીઓ છે, બંનેની સાથે એ લોકો સૂતા હતા અને કોઈ પણ આ જે નોકરી બાબતની તકરાર થઈ. તકરાર થતાં એમના ઘરમાં એક ચપ્પુ જે હતું એ ચપ્પુ ઘરમાં જે યુઝ કરતા એ પ્રકારનું એક ચપ્પુ એમની પાસે પડ્યું હતું. એ ચપ્પુ લઈને એમણે એમના પત્ની ઉપર એક ઘાતક વાર કર્યો હતો. એના ગળાના ભાગમાં એમણે ઊંડો ઘા માર્યો હતો, જેને કારણે એમનું મૃત્યુ થયું હતું. પોસ્ટમોર્ટમ પછી જ અમને ખ્યાલ આવશે કે આમાં ખરેખર કેટલા ઘા માર્યા છે અને બીજા કોઈ મેડિકલ એવિડન્સ મળશે તો એ પણ અમને પોસ્ટમોર્ટમ બાદ જ ખ્યાલ આવશે. પોલીસને ઇન્ફોર્મેશન મળી હતી. ત્યાં જ્યારે બનાવ બન્યો ત્યાર પછી અમને સારવાર માટે મેડિકલમાં લઈ ગયા હતા અને ત્યારબાદ પોલીસને ત્યાંથી ઇન્ફોર્મેશન.
ઊંઘમાં થયેલ પત્નીની આ હત્યાનું કારણ પતિના કામ પર ન જતા થતા અવારનવાર ઝઘડાઓ હતા. પત્ની સાડી અને ચણિયાચોલી સહિતની કામગીરી કરીને પોતાનું ઘર ચલાવતી હતી. પતિ છૂટક મજૂરી કામ કરતા હતા, પણ દારૂ પીવાની ટેવ પણ ધરાવતા હતા. પરિવારમાં પણ અવારનવાર ઝઘડાઓ થતા હતા. આ મામલે પોલીસે તપાસમાં જાણવા મળ્યું કે પતિ પત્ની વચ્ચે નોકરી બાબતે ઝઘડો થયો હતો. પત્ની નોકરી બાબતે પતિને કહેતી હતી અને આવેશમાં આવીને પતિએ ચપ્પુ વડે પત્નીનું ગળું કાપી નાખ્યું. હાલ તો પતિની અટકાયત કરીને ધરપકડ કરવાની કાર્યવાહી હાથ ધરાઈ છે. દારૂના નશામાં પતિએ આ હત્યા કરી હોવાની આશંકાઓ સામે આવી રહી છે. હાલ તો ગોડાદરા પોલીસ દ્વારા ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી છે. આવી ક્રૂરતાભરી માનસિકતા જે માણસની હોય, જે પોતાની પત્નીનું ના થાય, પોતાના પરિવારનું ના થાય, તેને તેના બાળક પર પણ દયા નહીં આવી હોય. તેની પુત્રીએ પોતાની માતાની છત્રછાયા ગુમાવી, એક માતાની હૂંફ ગુમાવી છે. તો હજુ પણ આવા કેટલા બનાવો બનશે? પોલીસ આ અંગે કઈ રીતે તપાસ કરશે તે જાણવાનું રહ્યું. આ મુદ્દે તમારું શું કહેવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. અમારી નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરતા રહો. આભાર.